ઊંઝા તાલુકાના ભુણાવ પ્રાથમિક શાળામાં ચાલતા રિપેરિંગને લઈને ગ્રામ્યજનોમાં આક્રોશ. ઊંઝા તાલુકાના ભુણાવ ગામમાં આવેલ અનુપમ પ્રાથમિક શાળામાં છેલ્લા ઘણા સમયથી રિપેરિંગનું કામ ચાલુ છે. શાળા વેકેશન દરમિયાન પણ રિપેરિંગની કામગીરી ચાલુ હતી. વેકેશન પૂરું થયા બાદ શાળામાં અભ્યાસ ચાલુ થઈ ગયો છે, પરંતુ રિપેરિંગ કામ પૂર્ણ થયું નથી, જેને કારણે ભુણાવ ગામમાંથી અભ્યાસ કરવા આવતા આશરે ત્રણસોથી વધારે બાળકોને અભ્યાસ કરવામાં મુશ્કેલી સર્જાઈ છે. ભુણાવ ગામના ગ્રામ્યજનો દ્વારા શાળાની અચાનક મુલાકાત લેતા શાળામાં નાના બાળકોને જે રિપેરિંગ કામ ચાલુ હતું એવા રૂમોમાં અભ્યાસ કરવા બેસાડવામાં આવ્યા હતા. ગ્રામ્યજનોએ કહ્યું હતું કે ભુણાવ ગામની પ્રાથમિક શાળામાં છેલ્લા ઘણા વર્ષથી પતરાવાળા રૂમ હોવાથી બાળકોને તકલીફો પડી રહી છે. આશરે સાઠ વર્ષ પહેલાંના રૂમો બનાવેલ છે, જે જર્જરિત હાલતમાં છે અને દિવાલો અને બીજો કાટમાળ નીચે પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. સરકારમાં શિક્ષણ માટે મહત્વ આપવામાં આવ્યું છે, પરંતુ નીચી કક્ષાએ કોઈ અધિકારીઓ કે તંત્ર ધ્યાન દોરતું નથી, જેને કારણે કોઈ આકસ્મિક દુર્ઘટના બને તો કોણ જવાબદાર રહેશે? નાના બાળકોને ખુલ્લામાં અને રિપેરિંગ કરતા રૂમમાં અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે, ત્યારે ગ્રામ્યજનોએ એક જ માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે જે રિપેરિંગ કામ થઈ રહ્યું છે એ બંધ કરવામાં આવે અને પતરાવાળા રૂમો જે ડેમેજ છે એ પાડી દેવામાં આવે અને શાળામાં નવું બિલ્ડિંગ તૈયાર કરી આપવામાં આવે અને તાત્કાલિક પગલાં લેવામાં આવે એવી પ્રબળ માંગ ઉઠી છે. વાલીઓએ જણાવ્યું હતું કે શાળાનું કામકાજ ચાલી રહ્યું છે તે તાત્કાલિક બંધ કરવા, જો બંધ નહીં થાય તો શાળામાં બાળકો આવશે નહીં. બાળકો બહાર બેસી રહ્યા છે. રેનોવેશન કામ બંધ નહીં થાય તો ઉપવાસ આંદોલન ઉપર બેસવાની ચીમકી ઉચ્ચારી છે.
નામ ઠાકોર નટુજી જવાનજી છે. હું ભુણાવ ગામનો વતની છું અને મારા બાળકો અહીંયા આ શાળાની અંદર ભણે છે. મારો અ, કહેવાનો મતલબ એ છે કે આ શાળા જે એસઓઈ અંતર્ગત મંજૂર રિપેરિંગ મંજૂર થયું છે, પણ આ શાળા એંસી વર્ષ જૂની છે. અ, ગાયકવાડ સરકાર વખતની આ શાળા છે અને રિપેરિંગ થાય એવી સ્કૂલ નથી. સ્કૂલ જોતો એટલી અ, જર્જરિત છે તો બાળકો અંદર બેસવું તો જોખમી છે. તો અમારો કહેવાનો મતલબ એ છે કે તાત્કાલિક ધોરણે આ સ્કૂલનું રિપેરિંગ બંધ કરી અને નવા ઓરડા ફાળવવા વિનંતી છે અમારી.